Audio Jungle. Audio Jungle.
બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. જોકે આજે પણ દાંતીવાડા ડેમની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાં સારા વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. જોકે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ત્રણ હજાર પાંચસો ને નેવું ક્યુસેક નોંધાઈ રહી છે અને જોકે દાંતીવાડા ડેમની હાલની જળ સપાટી પાંચસો ઓગણએંસી પોઈન્ટ એંસી ફૂટે પહોંચી છે, જેની સામે પાણીનો કુલ જથ્થો એકતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા પહોંચ્યો છે. દાંતીવાડા ડેમમાં સારા વરસાદને લઈને સતત પાણીની જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. જોકે હાલમાં આ દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો ઓગણએંસી પોઈન્ટ એંસી ફૂટે પહોંચી છે. આ બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતો જે દાંતીવાડા ડેમ સતત ઉપરવાસમાં વરસાદને લઈને ધીમી ધારે પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. હાલમાં ત્રણ હજાર પાંચસો નેવું ક્યુસેક પાણી નોંધાઈ રહ્યું છે.